છું મનીષ પ્રજાપતિ, આપ જોઈ સૂર્યદૂતન સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદમાં આવેલું જે ભદ્રકાલી માતાજીનું મંદિર જે લાલ દરવાજામાં આવેલું છે, ત્યાંનો ઇતિહાસ શું છે અને બહુ પૌરાણિક મંદિર છે. આપણે વધુ માહિતી એના જે ટ્રસ્ટી ગુરુજી છે એમની પાસેથી આપણે બે શબ્દ જાણીશું અને ઇતિહાસ જાણીશું આપણે એનો. નમસ્કાર સર, આપનો પરિચય આપજો.
શશીકાંતભાઈ તિવારી, શ્રી રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ ભદ્રકાળી મંદિર અને હું ચેરમેન છું. અને આ નગરદેવી ભદ્રકાળી માતાજીની સ્થાપના રાજા કર્ણદેવ દ્વારા કરવામાં આવેલી હતી. અને રાજા કર્ણદેવ સોલંકી જે છે એ પોતાની કુળદેવીની સ્થાપના એટલા માટે કરતા, કોઈ પણ નવું શહેર કે ગામ વસાવવાનું હોય તો એ પોતાની કુળદેવીની સ્થાપના કરતા હતા. તે વખતે આ અમદાવાદનું નામ હતું કર્ણાવતી, એમ કે કર્ણાવતી નગર એમણે વસાવેલું અને પછી આ માતાજીની સ્થાપના એમણે કરેલી.
સાચી વાત છે.
આ માતાજીનું સ્થાન પહેલાં એવું સંભળાય છે કે મારા પૂર્વજોને પહેલાં લોકો કહે છે કે આ સ્થાન માણેક ચોકમાં અત્યારે જે જુમ્મા મસ્જિદ છે એ જગ્યાએ હતું અને ત્યાં પૂજા અર્ચના કરવામાં આવતી હતી. પણ અમુક જે મોગલો અહીંયા આવ્યા તેઓએ અમદાવાદમાં એટલે કર્ણાવતી નગરની અંદર જે પણ જૈન મંદિરો અને હિન્દુ મંદિરો હતા એ બધા તોડી કાઢેલા. એમાંથી આ ચમત્કારિક રીતે આ માતાજીની મૂર્તિને માણેકનાથ બાબાએ એ વખતે માણેક ચોક જે છે તેમને બચાવેલી હતી. એ ઝૂંપડીમાં રહેતા હતા અને બચાવીને અનેક જગ્યાએ આનું સ્થાનાંતર કરીને છેલ્લે આ કિલ્લાની અંદર એમને માતાજીની કરી અને અહીંયા માતાજીની પૂજા અર્ચના ગાયકવાડના ગાયકવાડની અંદરમાં અહીંયા એમની પૂજા અર્ચના કરવામાં આવતી હતી. પછી અમારા પૂર્વજો પણ એમાં જોડાયા અને આ રીતે વર્ષોથી લગભગ છસો પંદર વર્ષ પહેલાંથી માતાજીની પૂજા અર્ચના આ જગ્યાએ થાય છે.
આશરે છસો પંચોતેર વર્ષ જૂનું છે એવું આપનું કહેવું છે.
હા,
અને માણેક બાબા જે માણેક ચોક નામ જે પડ્યું છે એ માણેક માણેકનાથ બાબા હતા.
નાથ બાબા.
બીજું શું એના વિશે શું કહેશો તમે?
હવે એવું કહેવાય છે કે જ્યારે આ અત્યાચાર મોગલ મોગલોનો અત્યાચાર ખૂબ વધ્યો એના એ વખતે એવું સંભળાય છે કે આ માતાજી જે છે આપણા ભદ્રકાળી એ મહાકાળીનો શાંત સ્વરૂપ છે અને શાંત સ્વરૂપની અંદર ત્રણ સ્વરૂપ આવી જાય એક સાથે. એક તો જ્ઞાનની માતા એટલે સરસ્વતી, મહાકાળી દુર્ગા અને ત્રીજો લક્ષ્મીનો સ્વરૂપ. એવું ત્રણેય સ્વરૂપ આની શાંત સ્વરૂપની અંદર ભદ્રમાં આવી જાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે ખૂબ અત્યાચાર મોગલોનો વધ્યો ત્યારે માતાજીએ અહીંયાના એક દરબારને સપનામાં આવ્યા અને કહેવા લાગ્યા કે હવે આટલો અત્યાચાર થઈ ગયો છે આ સમૃદ્ધિ ભલે કર્ણાવતી નગરના નામે સેવા અહમદ સાહેબ બનાવી છે, પણ હું અહીંયાથી હવે જવા માગું છું. અને એ વખતે સપનામાં આવીને પહેલાં જે દરબારને વાત કરી કે નહીં, તમે માતાજી રોકાઓ, કેમ કે આખી સમૃદ્ધિ આ તમારા કારણે છે અહીંયા. તેથી તેઓએ તેઓએ કીધું કે કંઈ વાંધો નહીં. ના, પેલો રાજા દરબારને કીધું કે હું મારા રાજા પાસે જઈને અને પરમિશન લઈ આવું કે તમે અહીંયા જવા માગો છો એવી વાત કરી આવો. તો એ કહેવા માટે ગયો પણ પાછો ના આવ્યો. એટલે માતાજીએ એને થયું કે ચાલો હવે આ નથી આવ્યો તો હું કઈ રીતે જવું, કેમ કે મેં એને કીધેલું છે તો હવે પછી હું જઈશ. એટલે માતાજી એવું કેવું છે કે પછી માતાજી અહીંયા રોકાયા, અહીંયા આશીર્વાદ રૂપે એમના હાથનો પંજો અહીંયા ગેટ પર મૂકેલો છે.
ગેટ ઉપર મૂકેલો
હા, મૂકેલો છે હાથનો પંજો આપણે આશીર્વાદ તરીકે એમને. અને અમુક લોકો કહે છે કે આમ કહીને લક્ષ્મી સ્વરૂપ ગયું, પણ અન્ય સ્વરૂપ અહીંયા જ રહ્યા. અને એવું પણ કહેવામાં આવે છે કે ના ના, પછી માતાજી અહીંયા જ રોકાઈ ગયા, પણ હાથનો પંજોનો પંજાનો આશીર્વાદ નિશાન અહીંયા છે જ.
નિશાન.
બધા આપણે જોઈ શકીએ છીએ, ઘણી જગ્યાએ મૂકવામાં પણ એની પણ પૂજા કરતા કરવા પહેલાં કરાતી હતી.
અને બીજું અહીંયા કહેવામાં આવે છે કે મા લક્ષ્મીજી જે પણ અહીંયા ત્રણ દરવાજાની અંદર વસવાટ કરે, એના વિશે આપ શું કહેશો? લોકોના મુખે ચર્ચા એવી વાત સાંભળવામાં આવી છે.
હા હા, તો બરાબર છે, લક્ષ્મીની છે જ, એટલા માટે જ આ પંજો જે છે આશીર્વાદ રૂપે અહીંયા મૂકીને માતાજીનો જે પંજો છે તે લક્ષ્મીનું સ્વરૂપ છે, એટલા માટે અમદાવાદની સમૃદ્ધિ એ લક્ષ્મીજીને કારણે છે, આ ભદ્રકાળી માતાજીને કારણે છે. એક વખત અમદાવાદ માન્ચેસ્ટર તરીકે, ભારતનું માન્ચેસ્ટર તરીકે પ્રસિદ્ધ હતું, કારણ કે આનો આશીર્વાદ માતાજીને, માતાજીનો આશીર્વાદ અહીંયા છે જ.
બહુ સાચી વાત છે કે મા ભદ્રકાલીના દરબારમાં જે આવે છે એમની મનોકામના પૂર્ણ થાય છે, એવું એવું પણ કહેવામાં આવે કે જે મનતા માનો છો એ પણ માતાજી પૂરી કરે છે. અને તમે આ જે મંદિર છે એ સોનાનું છે બનાવવામાં આવી રહ્યું એવી વાત સાંભળવામાં આવી છે.
હા, હવે એમાં એવું છે કે જે આપણે વાત કરી કે માનતાની વાત, તો આ તો સો એ હંમેશા વસ્તુ હોય છે કે જ્યારે નગરદેવી કોઈ પણ હોય એની માનતા ઘણા લોકો માટે માનતા માનતા હોય છે અને માતાજી એ સંપૂર્ણપણે પૂર્ણ પણ કરતી હોય છે, કારણ કે નગરદેવી છે એટલા માટે, એનું નામ જ એટલા માટે નગરદેવી થયું છે.
સાચી વાત.
અને નગર યાત્રા પણ એ લોકો કરતા હોય છે. માતાજીની નગર યાત્રા દર વર્ષે છવ્વીસમી ફેબ્રુઆરી નગર યાત્રા ગયા વર્ષથી શરૂ થઈ છે. હવે આ વર્ષે અમે ફરીથી આ માતાજીનો ગર્ભગૃહ જે છે તેનો સોનાનો મઢવાની શરૂઆત કરી છે. બહુ લગભગ બે હજાર નવથી સોના ગર્ભગૃહને મઢવા માટેની શરૂઆત થઈ હતી, જેનું ઉદ્ઘાટન એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અત્યારે અત્યારે જે વડાપ્રધાન છે તેઓએ એની શરૂઆત કરેલી અને વચ્ચે આ કોરોના કાળ ને એ બધાને કારણે એ રોકાઈ ગયું હતું, એટલે અડધું કામ થયેલું હતું અને હવે ફરીથી એ પૂર્ણ કરવા માટે એમને સંકલ્પ લીધો છે. એટલે વિચાર છે કે આ ચાર છ મહિનાની અંદર એ કામ સંપૂર્ણ એ કામ પૂર્ણ થઈ જાય. અને એના માટે અમે બધા દાતાઓથી કહીએ છીએ કે બધાની ભાગીદારી અંદર રહે, એટલે એક એક ગ્રામ સોનું દરેક આપે. લગભગ બેથી અઢી કિલો સોનાની જરૂર છે, એટલે એક એક ગ્રામ દરેક નગરવાસીઓથી અમે કહીએ છીએ કે દાનના રૂપે અહીંયા આપે તો આ કામ જલ્દી પૂર્ણ થઈ જશે.
સાચી વાત છે જે એમણે કીધું કે જે નગરસેવકો છે, અહીંના જે રહીશો છે, એમને અમને બહુ મોટો ઇતિહાસ રચવાની વાત કરી રહ્યા છે કે ભાઈ સોનાની મઢવાની વાત છે, તો દરેક જણ એમાં ભાગ લે અને એક એક ગ્રામ જે સોનું ગુરુજીએ કીધું એ પ્રમાણે આપે તો બહુ સારી વાત છે કે માતાજીનું કામ પૂર્ણ થાય. અને બીજું કે આ આ માતાજીનો ઇતિહાસ તો બહુ પુરાણિક છે જ, અને ઘણા મૂવીમાં પણ માતાજીનો પ્રચાર કરવામાં આવે છે. જેવું કે મા બાપ પિક્ચર હતું, એમાં પણ અસરાણીએ કામ કર્યું હતું, અહીંયા ગાડીમાં માતા બતાવ્યું હતું.
હા હા, એમાં એવું છે કે જેટલા અહીંયાના ગુજરાતી કલાકારો પણ માતાજીને ખૂબ જ માને છે કે જ્યારે પણ કોઈ પણ સિરિયલ હોય કે કોઈ પણ ફિલ્મ હોય એ કરવા જ્યારે શરૂઆત માતાજીની પાસે આવીને પ્રાર્થના કરીને લોકો જતા હોય છે અને ત્યારે જ્યારે એની સફળતા હોય છે ત્યારે પણ એ લોકો અહીંયા આવીને દર્શન કરતા હોય છે.
બહુ સારી વાત છે. આજે અમે પણ ધન્ય થઈ ગયા છે મા ભદ્રકાળીના દર્શન કરીને.
બધા બધી નાતના અમે દાન કરી શકીએ.
જોતા રહો મનીષ.
મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભૈરવ ઓમ ભય ભૈરવાય ઓમ ભય ભૈરવાય ભય ભૈરવાય ભય ભૈરવાય ભય ભૈરવાય ભય ભૈરવાય નમઃ.
અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ, ફોલો કરો, જેથી તમે દરેક મહત્વપૂર્ણ અપડેટ સરળતાથી મેળવી શકો.
નમસ્કાર. આપણા અહીંના જે દાતાશ્રી છે, આપણે આપની પાસે પણ બે શબ્દ જાણીશું અને એમનો પરિચય પૂછીશું. નમસ્કાર સર.
હું અહીંયા પાંચ વર્ષથી ભદ્રકાળી માના દર્શન કરવા આવું છું, પણ મારી બધી મનોકામના અહીંયા પૂરી થાય છે. મારી કોઈ પણ સેવા હોય માતાજી મારી સ્વીકારે છે. અને અત્યારે જે મંદિરનું જે એક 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 ગ્રામ સોનાનું દાન આવે છે, એમાં બધાને બધા માણસો સ્વર્ગ સ્વર્ગ જાય એ માતાજીને પ્રાર્થના કરું છું.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને કોઈ પણ જાતના હોય એને એક ગ્રામ સોનું, પાંચસો મિલી સોનું ભદ્રકાળી માના દર્શન કરવા આવે અને સારી શક્તિ હોય તો આપે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું.
બહુ સારી વાત છે કે જે એમણે કીધું એ તો દાતાશ્રી છે, પણ લોકો જે આપણા જનતા છે, લોકો છે, ભગતો છે, એમને પણ એમના માટે જે આપણે માતાજીનું મંદિર જે સોનાનું મઠવાળું કામ ચાલી રહ્યું છે એમાં સહભાગી બને અને એવું કરે.
હું આ પાંચ વર્ષથી ભદ્રકાળી માતાના દર્શન કરવા આવું છું અને મારી બધી મનોકામના અહીંયા પૂરી થાય છે.
આપણે બેન પાસે પણ જાણીશું.
બે આ બેન ભાઈ, હા થોડું બોલો બોલો.
બેન, તમે શું કહેશો?
અમને અંદર જઈને દર્શન કરવા મળ્યા, એનો બહુ જ અમૂલ્ય લાભ મળ્યો છે. બસ અમને ભવ્ય.
પ્રજાપતિ સાથે સ્વાગત ગુજરાતમાં. નમસ્કાર, ધન્યવાદ.
Grow your business with Om Infotech Solution, your partner for smart, reliable I T service.